જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીવન એક લાંબુ સ્વપ્ન. એક સજ્જન અને જ્ઞાની માણસ હતા. તેમના ઘરે ઘણા વખતે પુત્રનો જન્મ થયો હતો. લોકો ખૂબ આનંદમાં હતા અને એ જ આનંદની અંદર દીકરો મોટો થતો હતો, પરંતુ તેમની તબિયત સારી રહેતી નહોતી. મા બાપનો એ લાડકો દીકરો અચાનક જ માંદગીની અંદર છપડાઈ જાય છે. ઘણા બધા પ્રયત્નો કર્યા છતાં પણ તે કારગત નીવડતા નથી અને અંતે બધાને રડતા મૂકી એમનો એ પુત્ર વિદાય લે છે. કુટુંબની અંદર રડારડ થઈ જાય છે, બધા પોક મૂકીને રડવા લાગે છે. પરંતુ પેલા જ્ઞાની સજ્જન વ્યક્તિ તદ્દન શાંત હતા. તેમને સૌને સમજાવ્યા, તેમની પત્નીને પણ સમજાવવા લાગ્યા, બધાને શાંત કર્યા અને બીજા દિવસે જ એ પોતે પોતાની દુકાને કામે જતા રહ્યા. જ્યારે સાંજે પાછા આવ્યા ત્યારે તેમની પત્ની તેને કહેવા લાગી કે તમારું હૃદય તો એકદમ પથ્થર જેવું છે, તમને આંસુ આવતા નથી, તમને પુત્ર ગયો છે તેનો જરા પણ દુઃખ કે શોક મને દેખાતો નથી. આમ તેમની પત્ની ઉકળી ઉઠી. તેનો જવાબ આપતા તેમણે સજ્જન વ્યક્તિએ કહ્યું કે જો સાંભળ, ગઈ રાત્રે મને સ્વપ્ન આવ્યું હતું. એ સ્વપ્નની અંદર હું રાજા બન્યો હતો. મારે પાસે અનેક ધન સંપત્તિ અને હીરા માણેક હતા, તેમજ બબ્બે રાણી હતી અને બબ્બે રાણીને બબ્બે સુંદર મજાના પુત્રો હતા, આવા રાજકુમારો હતા. આટલી સુંદર સુવિધાઓ હતી, પરંતુ અચાનક જ મારી ઊંઘ ઉડી ગઈ અને ઊંઘ ઉડતાની સાથે જ મારી સંપત્તિ, રાણી અને પુત્રો પણ જતા રહ્યા. એવી જ રીતે આ જીવન પણ એક લાંબુ સ્વપ્ન છે. એ સ્વપ્નનો અંત હંમેશા આવતો હોય છે. ભગવાનની ઈચ્છા મુજબ આપણે બધા આવ્યા છીએ અને જવાનું પણ છે. આમ ભગવાનની ઈચ્છાને મહત્ત્વ આપીને આપણે વધારે પડતું દુઃખ કરવાથી કશો ફાયદો થતો નથી. પત્નીને એ સજ્જનની વાત બરાબર સમજાઈ ગઈ હતી અને જીવનનું સ્વપ્ન તેને જોઈ લીધું.